પશુ કી બનિયા બને નરકા કશું ના હોય, નર જો યશી કરણી કરે તો નરકો નારાયણ બની જાય. નહીં, અહીં આવું આવે બધું, પણ આપણે પછી એ રાખીએ તો ના. હર કોઈ મહાપુરુષોનો તમે પુરાવો લો. હા, અને અમે જે કઈ બોલીએ છીએ કઈ પુરાવાથી જ બોલીએ, અમારા ઘરની વાતો નહીં. હજુ કદાચ શાસ્ત્રમાં જોવો તમે, એ પણ મહાપુરુષોએ જ મેં લખ્યું. હા, શબરીએ માતંગ ઋષિને ત્યાં એવી સેવા કરી કે આશ્રમની અંદર અઢીસો સેવકો રે માતંગ ઋષિના, એના બધું રસોઈ બનાવવાનું. તો રાતે બાર એક વાગે લાકડોનો ભારો તઈ નાખવા જાય અને પછી તઈ હારું નો વેને અને આખું આશ્રમ વારે અને પાછું કોઈ જોઈ નહીં જાય એવું એમ. તો એક બે મહિના આવું કામ ચાલ્યું. માતંગ ઋષિને ખબર પડી કે આમાંથી અઢીસો સેવકો છે, કોઈ વહેલા જાગતા નહીં. જ્યારે મેં સવારે ઉઠું તો આંગણું કમ્પ્લેટ ચોખ્ખું દેખાય અને આટલો સમય થઈ ગયો તો યાર રસોઈ બનાવવા આમાંથી કોઈ લાકડો લેવા જતા નહીં, આ બધું થાય કેવી રીતે એમ, આને કંઈક આપણે તપાસ કરવું પડશે. તો બે વ્યક્તિ એવા કમ્પ્લીટ રાખ્યા, આજે ગમે એમ થાય તમારે ઊંઘવાનું નહીં, આપણે તો કોક ચોર આવે છે એને પકડવાનો છે કે એમ આવું કીધું. કે વાંધો નહીં, અમારા ભાઈ બેઠા આમ થોડા મજબૂત શરીર વાળા બે રાખ્યા, કેમ કે આ ચોરને પકડવા એટલે કઈ કેંગલીના થોડો કોમ હોય હે, બરોબર મજબૂત મજબૂત બે માણસ રાખ્યા અને તમારે એને જોવાનો અને પછી પકડી લેવાનો એ ચોરને એમ. અને જ્યારે સમય થયો શબરીને એવું કે હવે બધા શાંત થઈ જશે, ઊંઘમાં આવી જશે, માથે લાકડોનો ભારો લઈ આવે અને નાખ્યો અને તરત હારુનો વેનો અને વારવાનું ચાલુ કર્યું. પેલા બે ભાઈઓ હતા, એક આ બાજુ હતા ને એક આ બાજુ. ઈશારો કર્યો, ચોર આવ્યો, પકડો હાવ આપણે. અને તરત જઈને શબરીને બાબલે હાથ ચાલ્યું આમ, તક છોડો છોડો છોડો, મને મને અડશો નહીં, મેં એકદમ નીચ નાથી ની છે, તમે અભડાઈ જશો એમ. તાકે આજે જે થનારું થાય અભડાવાય તો અભડાવાય, પણ આ ચોરને પકડવા કીધું છે, અમારા ગુરુનો આદેશ છે, અમે છોડીએ નહીં. અને પૂરી દીધા કોટડીમાં.
હવારે માતમ ઋષિને કહે છે કે ચોર પકડાઈ ગયો છે આજે. કે ખરેખર કેવો ચોર છે એમ. શબરીબાઈ હતો અને એ પણ કહે કે માફ કરજો, મેં આજે કંઈક સેવા કરતી હતી એ ખૂબ મર્યાદાથી, પણ આજે બધી જાહેરાત થઈ ગઈ, મને બહુ દુઃખ થાય છે અને હું કંઈક કહીશ તો તમને પણ દુઃખ થશે. એવું બધું કંઈક અભડાઈ જવાય ને એવું હોય ને અમુક આપણે બધું, પણ કેવી રીતે અભડાય એ ખબર નહીં હજુ આપણને, હે? અને હજુ કહે કે મેલું ચોખ્ખું એમ, પણ એની પણ આપણને હજુ ખબર નથી. એ મહાપુરુષો એ બધી આપણને ખબર પાડે. તારે એ શબરીને પકડી અને પછી કીધું, અને પછી તાકે આ તો કેવું કામ કરે એમ, તાકે બસ મેં આ રીતે કામ કરું, મારે ગુરુને તઈ આશ્રમ વારું અને એનું કંઈક ફળ મળે મને, અને આવા લાકડો નાખો અને એની રસોઈ બને, એ મેં પણ મને કંઈક પુણ્ય થાય, એના માટે મેં આવું કામ કરી દીધી. તાકે આવું રાતે ચોરાઈએ? તાકે બીજું મને કઈ નહીં કે એ તો આવું, એને કદાચ જો એ આશ્રમમાં જાઉં તો પછી ભૂલ પડે, એને માટે મેં આવી સેવા કરતી હતી. કે ગુરુ મહારાજને હૈયે હરખ નામ આવ્યો અને કીધું કે બસ શબરી, મોંગ મોંગ તારે જે જોઈએ તે માંગી લે એમ. તારે શબરી કોઈ બીજું માંગ્યું એના આગળના જે મહાપુરુષો માંગ્યું ને એ બધાને ખબર છે. એવું બીજું કશું માંગ્યું નહીં, ધન દોલત કે બંગલા કે રૂપિયા એવું માંગ્યું નહીં, કંઈક સેવાની કંઈક સમરણની એવી કંઈક વાત માંગી. શબરી પણ એવું માંગ્યું કે બસ પ્રભુ, બસ ગુરુ મહારાજ, મને બીજું કઈ નહીં, કદાચ આવો સત્સંગ સાંભળવા મળે મને અને કંઈક સત્સંગમાં બેહીને આવું હે આનંદ થાય એવું કંઈક મને આલો, બાકી બીજું મારે કંઈક જોતું નથી. માતમ ઋષિ કીધું કે બસ તારા માટે છૂટ છે, સત્સંગ સાંભળવા માટે છૂટ છે, આશ્રમમાં રહેવા માટે પણ છૂટ છે, અને ખરેખર ધન્યવાદ છે તમારા જેવા મારે અહીંયા જરૂર છે કે એમ. તો પાંચ દાડા પછી પરીક્ષા કરી, આવા અઢીસો સેવકો હતા અને એકલો શબરી હતો, અને સત્સંગ ચાલુ કર્યું અને કીધું હું પાંચ દિવસ સત્સંગ કરું, આ અઢીસો અઢીસો સેવકો તમે અને શબરી, એ પાંચે પાંચ દિવસ પૂરા થાય અને પછી હું તમને પૂછું એનો તમારે મને જવાબ આલવાનો. આજે કયું સત્સંગ કર્યું ને કઈથી ચાલુ થયું અને કઈ પૂરું થયું, આવું ધ્યાન રાખવાનું.
એટલે મારે કહેવાનું થાય, સત્સંગમાં ધ્યાન રાખે ને તો સમજાય, નહીં તો આપણે હું કહ્યું એમ અમારા આ બાજુ અમે આમ સાબરકાંઠા ગમે જે થોડીક ભાષા એવી એ બાજુ કદાચ ગયા છે એને ખબર. શું જોતો રા તા કઈ સોય નહીં. શું લાયો? તા કઈ સોય નહીં. સોય નહીં એટલે કશું નહીં, એમ આવી ભાષા. એમ આપણે હોય કદાચ એવું શું જોતો ભજન મેં શું લાયો? તો કઈ સોય નહીં, આવું થઈ જાય. એટલે અહીંથી કંઈક લઈને જવાનું છે આપણે. હા, અને જે જે અહીંથી લઈને જશે એના પુરાવા અને હજુ કઈ કઈ લાઈનમાં આવશે આમાંથી. હા, અહીંયા નહીં કે અહીં પૂરું થઈ ગયું, હા આ બેઠા છે આમાંથી કઈ નહીં બને, પણ અમે એવા વ્યક્તિ હોવા જોઈએ, ગુરુના બાળક બનવા જોઈએ, ગુરુના વચની બનવા જોઈએ, નિયમી જોઈએ. હે વચને વરિયાઈ વિશ્વથી ન્યારા પૂજાઈ થઈને દેવો, આ રામ કૃષ્ણ જેવા બધા ઝડકત જગતમાં તમે પુરાને દાખલા લેવો. હે આ વચનની બલિહારી છે. બસ ગુરુ પાસેથી વચન લઈ લેવું અને મોજ કરવું. અને જે વાત નિરોધ બાપુએ અહીંયા હતી અમને પહોંચાડી, ધન્યવાદ કહેવાય એવા પુરુષોને. અને એ પુરુષ કઈ જેવા તેવા નતા. હે એનું કઈ જીવન ચરિત્ર આપણે જોઈએ તો આપણને એમ થાય કે આહા, હે હવે બહુ હેલી ભક્તિ છે. એ વખત ભણવા બનવાના પણ કોઈ ફોફા કઈ હતા નહીં, આશ્રમો નહીં હતી. આ.